દાદા, કઈ જાવ છો તમે?
20 ટલિયા.
20 ટલિયા. કયા ગામના?
આ ફૂલવાડીના.
ફૂલવાડીના. આ ફૂલવાડી કહેવાય?
હા, હા, ફૂલવાડી.
માલદા ફાટા પેલું.
હા, હા.
આયરો માલદા ફાટા ગણાય ને?
હા, માલદા જ ફાટા.
બરાબર. તો 20 ડલિયા જાવ છો? ચાલતા જ જાવ છો? ભાડું નથી? અને પેલા ચંપલ બી તૂટી ગયા ને? હે?
હા.
કેમ?
મહેનત તો કોટવાડ્યા એટલે તે શું?
ગરીબ માણસ એટલે શું કરીએ એમ? બરાબર. તો એક મિનિટ બેસો, બેસો દાદા. તો દાદા, આપણે તમને તમારા છોકરા કેટલા? શું કરે છોકરો?
આ કોટવાડાનો ધંધો કરે.
હે?
કોટવાડાનો ધંધો કરે.
શું કરે છે છોકરો?
ટોપલા.
ટોપલા બનાવે, કોટવાડિયાના ધંધો. તમે કોટવાડિયા છો? બરાબર, કોટવાડિયા છો. જમીન છે કે નહીં દાદા તમારી?
કઈ નહીં.
જમીન નથી. સરકારી પેલું કંટ્રોલમાં મળે એ ખાવાનું.
હા.
બરાબર.
મહેનત કરે, મજૂરી કરે.
મહેનત મજૂરી કરીને ખાવાનું. બરાબર. ઠંડી લાગે છે?
લાગે જ ને પણ.
બરાબર. ચંપલ કેટલા નંબરના આવે તમને?
8.
8. આમાંના ફાવે તમને?
તે ફાવે છે ને.
ફાવે ને?
આવી જાય, 8 નંબર છે.
બરાબર, ફાવે છે ને એમાંના? આ જોવો તો, આ 8 નંબરના છે, જોવો, પહેરી જોવો, પહેરી જોવો તો. આવી ગયા? આયરો બી પહેરી લે. આ ચંપલ નાખી દો હવે રસ્તા પર. તૂટી ગયા છે ને ચંપલ, જો અડધા તૂટી ગયા છે. હે?
આ કાંકરા તો ખૂબ છે.
હે?
પથ્થર તો લાગે જ ખેંચવામાં.
ખેટવામાં બહુ પથ્થર લાગતા હતા ને?
હા.
હવે બહુ સારું લાગશે આ ચંપલમાં. હે?
હા.
મસ્ત મજાના પેરાગન છે અને બહુ સારું લાગશે. હવે દાદા, આ એ આવી જાય ખેંચાતા ખેંચાતા બધું કમ્પ્લીટ થાય. આ જફીન ને એવું બધું માર્યું છે, જેકેટ નથી સારો?
તો પૈસા.
પૈસા વગર શું કરવાનું?
ચાલે હવે.
બરાબર, બરાબર. એક જ મિનિટ હો દાદા.
સવારે નાસ્તો કર્યો કે નહીં? નથી. હે, આ બિસ્કિટ તમે ખાજો, બરાબર? બિસ્કિટ ખાજો. મિત્રો, આ દાદા છે, આ ફૂલવાડી ગામ ને? ફૂલવાડી ગામથી ચાલતા જ 20 ડાલિયા કંટ્રોલમાં આપતા છે, એ લેવા જાય છે. તો આપણે દાદાને મળી ગયા, એટલે દાદાને આપણે થોડી ઘણી મદદ કરીએ. તો દાદાનું જેકેટ પણ લેવાનું છે. જેકેટ લેવાનું છે ને? લેવું છે ને જેકેટ? પૈસા નથી. દાદાને જેકેટ પણ લેવું છે અને પૈસા નથી. અને કોટવાડિયા સમાજના છે દાદા. તો દાદાનું જમીન નથી, કોઈ નથી, મજૂરી જ કરીને જીવવાનું. તો દાદાને છે ને આપણે નાની એવી મદદ કરીએ મિત્રો. આમાં લે દાદા, આ 500 રૂપિયા જેકેટ લેજો. 500 રૂપિયાનું હો, આપણે પગે નથી લાગવાનું, પગે નથી લાગવાનું. જેકેટ લેજો અને આ 500 રૂપિયા વાપરવાના તમને દાદા. 500 રૂપિયા જેકેટ લેવાના અને 500 રૂપિયા વાપરવાના. થઈ જશે હજુ? થઈ જશે કે આપો હજુ?
થઈ જશે.
થઈ જશે ને? તો મિત્રો, દાદાને આપણે જેકેટ લેવાના બી અને ખોરાક કોઈ બી વસ્તુ લાવીને ખાશે એના પણ પૈસા આપ્યા છે. અમારું કામ તમને સારું લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ રીતે અમે મદદ કરતા રહીશું ગરીબ માણસોને. દાદાના છોકરા કેટલા?
એક જ છે.
એક જ છોકરો છે. એ બી ટોપલાનો ધંધો કરે. બરાબર. તો ખુશ થઈ ગયા ને તમે દાદા?
હા.
ચંપલ નવા પહેરાવી દીધા, જેકેટ નવા આવી જશે.
હા.
ખુશ થઈ ગયા ને?
ખુશ થઈ ગયા.
ખુશ ને દાદા?
હા.
બરાબર. અને તમને બિસ્કિટ આપી, ખાજો. અને અહીંથી ભાડું નથી ને? તો આપી જાય 50 રૂપિયા ભાડું. બેહીન જાજો અહીંથી.
હા, અહીંથી જ.
બેહીન જાજો, બરાબર? હવે એકદમ ખુશ ને? બરાબર. તો અમે હવે સુરત જતા છે ને, આપણે મળશું દાદા.
હા, તે ચાલતા પૈસા આપે એટલે ભગવાન જ કહેવાય ને તમે.
રસ્તે ચાલતા પૈસા આપે તો ભગવાન કહેવાય.
હા.
એવું નથી, આપણે ભગવાનના બરાબર નથી, આપણે ભગવાનની સરખામણી ના કરાય.
પણ દાન કરવા.
હા, હા, હા.
નબળું છે કે હાર છે તે દાનમાં. ચલો.
બરાબર.
બરાબર.
ચાલો, મળીએ.
મળીએ.
ચાલો, રામ રામ.
રામ રામ.